આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. દેશના મુખ્ય તબીબી નિષ્ણાતોએ એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગ અને તેના પરિણામે થતા એન્ટી માઇક્રોબાયલ પ્રતિકારની સમસ્યા સામે ચેતવણી આપી છે. ગયા મહિને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં લોકોને તબીબોની યોગ્ય સલાહ સાથે જ એન્ટીબાયોટિક્સનો ઉપયોગ કરવા આગ્રહ કર્યો હતો. આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થા એમ્સના સૂક્ષ્મ જીવ વિજ્ઞાન વિભાગના પ્રમુખ ડોક્ટર બિમલકુમાર દાસે કહ્યું, અનેક જીવાણુ સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી એન્ટીબાયોટિક્સ માટે પ્રતિરોધક થઈ જતા તે બિન અસરકારક બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ટાઇફોઇડના કારણે સર્જાયેલી સ્થિતિની સમીક્ષા માટે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. બેઠક દરમિયાન શ્રી પટેલે દર્દીઓની સારવાર, રોગ નિયંત્રણ અને નિવારણ માટેના પગલાઓ વધુ સઘન બનાવવાના નિર્દેશ આપ્યા. તેમણે ગાંધીનગર સહિત રાજ્યના શહેરી ક્ષેત્રોમાં પીવાના પાણીના નમૂના દરરોજ લઈ તેની યોગ્યતા અને ક્લોરિનેશનના રિપોર્ટ્સ મેળવ્યા પછી જ પાણી વિતરણ કરવા સૂચના આપી. તેમણે વોટર ટેસ્ટિંગનો વ્યાપ વધારવા અને લીકેજીસ તાત્કાલિક ધોરણે અટકાવવાના પગલાઓ લેવા પણ તાકીદ કરી. રાજ્યની પોલીસે છેલ્લા દસ મહિનામાં સોશિયલ મીડિયા દ્વારા એક હજાર એકસો ત્રેસઠ નાગરિકોની ફરિયાદોનો સુખદ નિકાલ કર્યો. પોલીસે પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ સોશિયલ મીડિયા થકી નાગરિકોની રજૂઆતો અને ફરિયાદો સુખદ નિરાકરણ માટે વિશેષ પહેલ ગુજરાત પોલીસ સોશિયલ મીડિયા દેખરેખ, વિશ્લેષણ અને પ્રણાલીગત નિયંત્રણ જીપી સ્મેશ શરૂ કરી હતી. આ પહેલ થકી અત્યાર સુધીમાં ગુજરાત પોલીસને કાયદો અને વ્યવસ્થાને લગતા એકોતેર, સાયબર ગુનાને લગતા બસો તેત્રીસ, શરીર સંબંધી ગુના એકોતેર, પોલીસ ગેરવર્તણૂક ત્રીસ, પ્રોહિબિશન ત્ર્યાસી, ટ્રાફિક ત્રણસો સત્તોતેર, ચોરી, લૂંટ, ગુમ થવાના એકસો નવ, રેલવેના બે તેમજ અન્ય ફરિયાદો એક હજાર એકસો પચાસથી વધુ ફરિયાદોનો ગણતરીના સમયમાં સુખદ નિકાલ કરાયો છે. પશુપાલન રાજ્યમંત્રી રમેશ કટારાની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારોહ યોજાઈ ગયો. તેમાં રાજ્ય, જિલ્લા અને તાલુકા કક્ષાએ વિજેતા બનેલા પાંચસો પાસઠ શ્રેષ્ઠ પશુપાલકોને કુલ એકાણું લાખથી વધુની પ્રોત્સાહક રાશિના ચેક અર્પણ કરાયા. કાર્યક્રમ દરમિયાન રાજ્યમાં સાત કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નવનિર્મિત પશુ દવાખાનાઓ, પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રોનું ઈ લોકાર્પણ અને રાજ્યમાં ગાભણ વિયાણ થયેલા પશુઓ માટે દાણ ભરેલા વાહનોને લીલી ઝંડી અપાઈ. શહેરી તથા ગ્રામ્ય કક્ષાએ જ્યોતિગ્રામ યોજના હેઠળના ભુજ અંજારના અંદાજે એકસો પચીસ ફીડરો સાથે ત્રણ લાખ પંચોતેર હજાર વીજ ગ્રાહકોને વીજ પુરવઠો મળી રહ્યો છે. ત્યારે સામાન્ય માનવ જીવનનો જ્યાં વસવાટ છે એવા શહેરી ગ્રામ્ય વિસ્તારમાં ખુલ્લા વીજ વાયરો જોખમ સર્જે છે, તેને રોકવા હાલે કચ્છમાં પહેલી વખત સામાન્ય અગિયાર કેવીએની કોટની અંદરની વીજ લાઈનો પણ હવે શોકપ્રૂફ હોય તેવી પાથરવાની કામગીરી કચ્છમાં શરૂ થઈ છે.
જીવલેણ અકસ્માતોની સમસ્યામાંથી મુક્તિ મેળવવા ભારત સરકારની મદદથી એમવીસીસી નામની યોજના હેઠળ નાગરિકોની સલામતી માટેની કામગીરી કરવામાં આવી છે તેવું પીજીવીસીએલ ભુજ સર્કલના અધિક્ષકે જણાવ્યું હતું. દેશના સૌથી સ્વચ્છ શહેરનું જેને બહુમાન મળ્યું છે તેવા મધ્યપ્રદેશના ઇન્દોર તેમજ ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં દૂષિત પાણીના કારણે ટાઇફોઇડ મહામારીએ ઉચાટ સર્જ્યો છે. ત્યારે આરોગ્ય વિભાગે ટાઇફોઇડનો વાયરો કચ્છમાં ન પ્રસરે એ માટે આગોતરા તકેદારીના પગલાં ભરવાના શરૂ કરી દીધા છે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ખાણીપીણીની લારીઓમાં શુદ્ધ પાણીનો વપરાશ થાય છે કે કેમ અને સ્વચ્છતાનું યોગ્ય ધ્યાન રખાય છે કે નહીં તેની સમયાંતરે ચકાસણી કરવા તમામ નગરપાલિકા, સામૂહિક અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને સૂચના આપવામાં આવી છે એવું રોગચાળા નિયંત્રણ અધિકારીએ જણાવ્યું હતું. હવામાન વિભાગના આંકડાઓ મુજબ અબડાસાનું મુખ્ય મથક નલિયા રાજ્યના સૌથી ઠંડા શહેર તરીકે જારી રહ્યું છે. નલિયામાં લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું. જિલ્લા મથક ભુજમાં પણ ઠંડીનું જોર યથાવત રહેતા લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી અને મહત્તમ અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. આગામી ચોવીસ કલાક રાજ્યના લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદ પાંચ દિવસ દરમિયાન તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે તેવું હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.